નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના ખડોલી ગામે સિલિકા પ્લાન્ટમાં કામ કરતા યુવકનો હાથ કનવેર બેલ્ટમાં ફસાઈ જતા મૃત્યુ. 32 વર્ષીય યુવક ખડોલી નજીક આવેલ શિવ મિનરલ સિલિકા પ્લાન્ટમાં ઇલેક્ટ્રિશિયન તરીકે નોકરી કરતો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીકના ખડોલી પાસે આવેલ એક સિલિકા પ્લાન્ટમાં કામ કરતા યુવકનું કામ દરમિયાન કન્વેયર બેલ્ટમાં હાથ ફસાઈ જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ખડોલી નજીક આવેલ શિવ મિનરલ્સ નામના સિલિકા પ્લાન્ટમાં 25 જેટલા મજૂરો કામ કરે છે. આ પ્લાન્ટમાં શ્રવણકુમાર શ્રીજો ખુરામ ગૌતમ નામનો યુવક પણ ઇલેક્ટ્રિશિયન તરીકે નોકરી કરતો હતો. શ્રવણકુમાર પ્લાન્ટમાં કામ કરી રહ્યો હતો, તે દરમિયાન તેનો હાથ કન્વેયર બેલ્ટમાં આવી ગયો હતો અને બેલ્ટમાં તેનો હાથ ફસાઈ જતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આ ઘટનાને પગલે પ્લાન્ટ સંકુલમાં અફડાતફડી મચી જવા પામી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ શ્રવણકુમારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. રાજપારડી પોલીસે ઘટના સંદર્ભે નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.